Good morning friends, Tejal's કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પનીર ગોટાળો બનાવવાના છે. તો એકદમ ઝટપટ અને 10 મિનિટમાં બની જાય એવી રેસીપી છે. તો જલ્દીથી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ મેં અહીં 200 ગ્રામ જેટલું પનીર લીધું છે અને આ રીતની મોટી છીણી હોય એનાથી આપણે પનીરને સરસ છીણી લેવાનું છે. તો તમે પનીરની ક્વોન્ટિટી તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તો જોઈ શકો છો, અહીં પનીર આપણું છીણાઈને રેડી થઈ ગયું છે. તો હવે ગોટાળા માટે આપણે ડુંગળીને કાં તો તમે ઝીણી ઝીણી કટ કરી શકો છો યા તો પછી તમે ચોપરમાં કટ કરી શકો છો. તો અહીં મેં બે મોટી ડુંગળી અને 2થી 3 લીલા મરચાં લીધા છે, જેને હું ચોપરમાં એકદમ ઝીણા પીસી લઈશ. સાથે જ મેં અહીં ચાર ટામેટાં લીધા છે. તો એકદમ મોટી સાઇઝ છે એટલે મેં ચાર લીધા છે. જો મીડિયમ સાઇઝ હોય તો પાંચ ટામેટાં લેવાના છે, જેને પણ આપણે ચોપરમાં જ ક્રશ કરી લેવાના છે. અને કેપ્સિકમ એક લીધું છે, જેને પણ આપણે ચોપરમાં જ ક્રશ કરવાનું છે. તો શરૂ કરીશું આપણે ગોટાળો બનાવવાનો. તો સૌપ્રથમ આપણે 1થી 1.5 ચમચી જેટલું બટર લીધું છે અને એક મોટી પરી જેટલું કે બે મોટી ચમચી જેટલું ઓઇલ લેવાનું છે. તો આપણું ઓઇલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. તો જીરું થોડું બ્રાઉન જેવું થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરીશું. તો જોઈ શકો છો, આ રીતે એકદમ ઝીણી ડુંગળી આપણે કરી દેવાની છે. તો જીરું આપણું થઈ ગયું છે. તો હવે આપણે સૌપ્રથમ ડુંગળી એડ કરીશું. તો હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જ્યાં સુધી ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી આપણે એને સાંતળવા દેવાની છે. તો તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને આની જગ્યાએ તમે ટામેટાં અને કેપ્સિકમ એડ કરી દેવાના. અને તમે લસણ ખાતા હોય તો આ ટાઈમે લસણ પણ એડ કરી શકો છો. તો જોઈ શકો છો, ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે ક્રશ કરેલા કેપ્સિકમ એડ કરી દઈશું. તો હવે આપણે ક્રશ કરેલા કેપ્સિકમ પણ એડ કરી દઈશું. તો આપણે આ રીતનું અધકચરું ટેક્સચર રાખવાનું છે, જેથી કરીને ગોટાળાની ગ્રેવી એકદમ સરસ રેડી થાય. તો હવે આ રીતે ચોપરમાં ક્રશ કરેલા ટામેટાં પણ એડ કરી શકો છો. તો ટામેટાને તમે ઝીણા ઝીણા કાપીને પણ એડ કરી શકો છો અને આ રીતે ક્રશ કરીને પણ એડ કરી શકો છો. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે મસાલા પણ સાથે કરી દઈશું. તો 1 ચમચી જેટલું મેં ધના જીરું પાવડર એડ કર્યું છે. 1થી 1.5 ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને થોડી હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1થી 1.5 ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું. તો તમે પાઉંભાજી મસાલાની જગ્યાએ ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં તેલ છૂટે ત્યાં સુધી આપણે એને પાકવા દઈશું. અને 1થી 1.5 ચમચી જેટલો ટમેટો કેચઅપ છે એ પણ એડ કરીશું, જેથી કરીને એકદમ ટેંગી ટેસ્ટ આપણને મળે. તો બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો હવે થોડું થોડું કરીને અડધો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. તો મેં અહીં જેમાં ટામેટાં ક્રશ કર્યા હતા એમાં જ પાણી એડ કરીને હું એડ કરું છું. તો તમને જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે તમે પાણીને એડ કરી શકો છો. તો મેં અહીં ટોટલ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો જોઈ શકો છો, આપણા ગોટાલા ગ્રેવીનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો એક ચમચી જેટલી કસૂરી મેથી જે છે હું હાથેથી ક્રમ્બલ કરીને એડ કરું છું. તો હવે ગોટાળાની ગ્રેવીને આપણે પાઉંભાજી ક્રશરથી ક્રશ કરી લઈશું, જેથી કરીને એકદમ સરસ ટેક્સચર આવે. તો એને મેશ કરી લઈશું. તો હવે ફરીથી આપણે ગોટાલામાં એક ચમચી જેટલું બટર એડ કરીશું અને જોઈ શકો છો કે ગોટાલાની ગ્રેવીમાંથી ઓઇલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે જે પનીર છીણીને રાખ્યું હતું એને આપણે એમાં એડ કરી દઈશું. તો હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પનીરને એડ કર્યા પછી આપણે એને 2થી 3 મિનિટ સુધી જ ગરમ થવા દેવાનું છે. વધારે ગરમ થશે કે વધારે ઉકળશે આપણો ગોટાળો તો પનીર ચવળ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણી ગોટાળા ગ્રેવી એકદમ સરસ રેડી છે. તો તમે આને પીઝા, પાવ કે ઢોસા સાથે કે પરાઠા સાથે ખાઈ શકો છો. તો હવે આપણે ચીઝ પણ છીણી લઈશું. તો મેં અહીં 2 ક્યુબ જેટલું ચીઝ લીધું છે. તો ચીઝ આપણે સૌથી લાસ્ટમાં છીણવાનું છે. જ્યારે ગેસ બંધ કરવાનો ટાઈમ હોય ત્યારે જ આપણે ચીઝને છીણી લેવાનું છે. તો તમે વધારે ચીઝ પણ છીણી શકો છો. તો ચીઝનો ટેસ્ટ એકદમ સરસ આવે છે ગોટાળામાં. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો ચીઝ પનીર ગોટાળો એકદમ રેડી છે, જેને તમે બન સાથે, પરાઠા સાથે, નાન સાથે ખાઈ શકો છો અને ઢોસા સાથે પણ ખાઈ શકાય છે. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું એક નવા યુનિક વિડીયો સાથે. અને જો તમારી પાસે ધાણા હોય તો તમે થોડા ધાણા પણ એડ કરી શકો છો.